નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડામાં પ્રેરણા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીના મોતને પગલે શિક્ષક કેડી ભુદરાને સસ્પેન્ડ કરાયો છે. ભિલોડા પ્રેરણા હાઈસ્કૂલમાં વિદ્યાર્થીના મોતના મામલે ન્યાય અપાવવા વિદ્યાર્થીઓ સતત બીજા દિવસે રસ્તા ઉપર ઉતરી ચક્કાજામ કર્યો હતો. ભિલોડામાં આવેલ પ્રેરણા હાઈસ્કૂલમાં વિદ્યાર્થી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે, જેને અનુસંધાને બીજા દિવસે પણ ભિલોડા પ્રેરણા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજી ભિલોડા પોલીસ સ્ટેશન ખાતે ન્યાય માટે હોબાળો મચાવ્યો હતો, જેને પગલે આજે શિક્ષક કેડી બુદરાને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.